સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. F I N D find એટલે શોધવું અથવા લાગવું. F I N E fine એટલે સુંદર અથવા મજાનું. F I N E R Y finery એટલે શણગાર અથવા શિષ્ટતા. F I N E double S E finesse એટલે કુશળતા. F I N G E R finger એટલે આંગળી. F I N I C K Y finicky એટલે ચોકસાઈવાળું. F I N I S H finish એટલે પૂરું કરવું. F I N I T E finite એટલે મર્યાદિત અથવા નિશ્ચિત. F I R E fire એટલે આગ, ગોળીબાર અથવા કાઢી મૂકવું. F I R M firm એટલે મક્કમ, અડગ અથવા પેઢી. F I R M A M E N T firmament એટલે આકાશ. F I R M L Y firmly એટલે મક્કમતાથી. F I R S T first એટલે પહેલાં અથવા પ્રથમ. F I S C A L fiscal એટલે નાણાકીય. F I S H fish એટલે માછલી. F I double S I O N fission એટલે અણુબીજક. F I S T fist એટલે મુઠ્ઠી. F I S T F U L fistful એટલે મુઠ્ઠીભર. એફ I T fit એટલે યોગ્ય અથવા આંચકી તાણ.